5 ઓગસ્ટ 2025ના રોજ બપોરે લગભગ 1:30 વાગ્યાની આસપાસ ઉત્તરકાશીના ધરાલી ગામમાં ખીરગંગા વિસ્તારમાં વાદળ ફાટવાની ઘટના બની. આ ઘટનામાં અચાનક જોરદાર પાણીનો પ્રવાહ ગામમાં ઘૂસી આવ્યો, જેની સાથે માટી, કાટમાળ અને પથ્થરો પણ ઘસી આવ્યા. આ પ્રવાહ એટલો તીવ્ર હતો કે ગામમાં ઘણા બધા ભાગો 30થી 50 ફૂટ સુધી કાટમાળથી ઢંકાઈ ગયા. આ ઘટનામાં ઓછામાં ઓછા 4 લોકોના મોત થયાના અહેવાલ મળી રહ્યા છે, જ્યારે 50થી વધુ લોકો ગુમ થયા છે, જેમાં કેરળના 28 પ્રવાસીઓ અને મહારાષ્ટ્રના જલગાંવના 16 લોકોનો સમાવેશ થાય છે, જેઓ ગંગોત્રી જવા માટે નીકળ્યા હતા. રાહત અને બચાવ કાર્યમાં એસડીઆરએફ, એનડીઆરએફ અને સ્થાનિક પોલીસ, સેના અને આઈટીબીપી જોડાયેલા છે અને 130થી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. ખરાબ હવામાન અને ભૂસ્ખલનના કારણે બચાવ કાર્યમાં મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. Uttarakhand માં અગાઉ પણ વાદળ ફાટવા અને પૂર જેવી કુદરતી આફતોએ ભારે નુકસાન કર્યું છે. 2013માં કેદારનાથમાં થયેલી ભયાનક આફતમાં હજારો લોકોના મોત થયા હતા અને ચારધામ યાત્રાના રસ્તાઓ અને પુલોને ભારે નુકસાન થયું હતું. આ ઘટનામાં અંદાજે 5000થી 6000 લોકો મૃત્યુ પામ્યા હોવાનો અંદાજ છે, જો કે સત્તાવાર આંકડાઓ હજી સુધી સામે આવ્યા નથી. 2021માં ઋષિકેશ ગંગા નદીમાં આવેલા પૂરમાં 170થી 200 લોકોના મોત થયાના અહેવાલ છે અને ઘણા લોકો ગુમ થયા હતા. હવે સૌથી મોટો સવાલ એ પણ છે કે લોકો શા માટે આવા વિસ્તારોમાં રહેવા મજબૂર છે? Uttarakhand જેવા પહાડી વિસ્તારોમાં વારંવાર વાદળો ફાટવા અને ભૂસ્ખલનની ઘટનાઓ બનતી હોય છે. લોકો અહીં રહેવા માટે મજબૂર છે તેના ત્રણ મોટા કારણ છે. પહેલું કારણ છે આજીવિકા અને પર્યટન. Uttarkashi જેવા વિસ્તારો ગંગોત્રી જેવા તીર્થસ્થાનોની નજીક છે, જ્યાં યાત્રાળુઓના આગમનથી લઈને સ્થાનિકોને હોટલ, હોમસ્ટે અને દુકાનો દ્વારા આજીવિકા મળી રહે છે. આર્થિક નિર્ભરતા લોકોને જોખમી વિસ્તારોમાં રહેવા માટે મજબૂર કરે છે. મિત્રો, બીજું કારણ છે ઐતિહાસિક અને સાંસ્કૃતિક જોડાણ. ઘણા પરિવારો પેઢીઓથી આ વિસ્તારોમાં રહે છે અને તેમની સાંસ્કૃતિક અને ધર્મ અને પરંપરાઓ સાથે ગાઢ જોડાણ ધરાવે છે, જે તેમને અન્ય સ્થળોએ સ્થળાંતર માટે રોકે છે. ત્રીજું કારણ છે ભૌગોલિક મર્યાદાઓ. હિમાલયના પર્વતીય વિસ્તારોમાં રહેવા માટે યોગ્ય જમીન મર્યાદિત છે અને નદી કાંઠે આવેલા વિસ્તારોમાં ખેતી અને વસાહતો માટે સપાટ જમીન મળે છે, જે લોકોને આવા જોખમી સ્થળો પર રહેવા માટે મજબૂર કરે છે. ઉત્તરકાશીની આ ઘટના આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિની શક્તિ સામે આપણે નમતું જોખવું પડે છે, પરંતુ સમજદારી અને સજાગતાથી આવી આફતોને ઘટાડી શકાય છે. આપણે સૌને મળીને પર્યાવરણનું રક્ષણ કરવું જોઈએ, ટકાઉ વ્યવસ્થાને પ્રોત્સાહન આપવું જોઈએ અને આપદા વ્યવસ્થાને મજબૂત કરવું જોઈએ. આવી વધુ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન પર ક્લિક કરીને ઓલ નોટિફિકેશન જરૂર ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સાથે જ આ ઘટના પર તમારું શું કહેવું છે કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો.